વાપી જીઆઈડીસી અને ટાઉન વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી મળસ્કે અનેક પોઈન્ટ ઉપર એજન્સી દ્વારા દૂધ મૂકી ગયા બાદ દુકાનદારો તેને લેવા આવે તે પહેલા ઘણા કેરેટોની ચોરી થતા દુકાનદારો કંટાળ્યા હતા. વર્ષોથી જે રીતે દૂધ આવતું હવે એ સલામત નથી.
દૂધ વિતરણ કરતા વહાણો રોજ સવારે નિર્ધારિત પોઈન્ટ પર દૂધ ઉતારીને જતા રહેતા હોય છે. વર્ષોથી આ પ્રકારે દૂધનો વેપાર કરતા વેપારીઓ દૂધ મંગાવતા હોય છે અને ક્યારેય કોઈ ઘટના બનતી ન હતી, પરંતુ છેલ્લા થોડાક વખતથી વિવિધ પોઈન્ટ પરથી દૂધની ચોરીની ઘટના બનતા વેપારીને મોટું નુકસાન ઉઠાવવાનો વારો આવતો હતો, જેનાથી કંટાળીને ગુંજન સ્થિત હરિયા હોસ્પિટલ રોડ પર આવેલા એક કરિયાણાના વેપારીએ અન્ય દુકાનદારો સાથે મળસ્કે મંગળવારે આ અંગે વોચ ગોઠવતા એક રિક્ષામાં બે ઇસમો માર્ગની બાજુમાં મૂકેલા દૂધના કેરેટ પાસે આવ્યા હતા અને આજુબાજુમાં ઝડતી કર્યા બાદ એક પછી એક કુલ દસ કેરેટ રિક્ષામાં ભરી લીધા હતા. ત્યારબાદ ત્યાંથી તેઓ નાસે તે પહેલા ઇકો કારમાં આવી દુકાનદારોએ રિક્ષા આગળ ગાડી ઊભી રાખી બંને ઇસમોને પકડી પાડી ઢોર માર માર્યો હતો. બનાવ અંગેની સમગ્ર ઘટના દુકાનમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. જોકે બુધવાર સાંજ સુધી આ અંગે પોલીસ મથકમાં કોઈપણ પ્રકારની ફરિયાદ કરાઈ ન હતી. ઘણા સમયથી વાપી ટાઉન તેમજ જીઆઈડીસી વિસ્તારમાં દૂધ ચોરતી આ ગેંગ સક્રિય બની છે, પરંતુ અત્યાર સુધીમાં એક પણ દુકાનદારે આ અંગે પોલીસમાં ફરિયાદ કરી નથી. આ ટોળકી પેસેન્જરોને રિક્ષામાં બેસાડી કમાવાની જગ્યાએ દૂધ ચોરીમાં સહેલાઈથી વધુ રૂપિયા કમાવી લેતા હોય છે.